Good morning guys, Har Har Mahadev. કેવું છો? આજનો વ્લોગ ઉત્તરાયણનો આપણો આવી રહ્યો છે. તો જુઓ અમારા રાજકોટની ઉત્તરાયણ, બધાને બતાવી દો આપણે ઉત્તરાયણ.
કમેન્ટ કરજો સેજલ કેવી લાગે.
મારે એકનો સીનો લેવાય.
ચડી ચડી ઓ ભાઈ, ચડી ચડી.
મને તો આમાં કે પતંગ નથી દેખાતી.
એક દાંડું હેઠું બેહાડી દેવું છે.
આમ કેવું મસ્ત દેખાય છે.
શું થયું?
વોઇસ ઓવર
પતંગ પતંગ ઉડાડે છે ક્યાં ને બાપા અરે રે.
બોલો.
યાર કેટલી ઉડાડી પતંગ?
પાંચ.
ઓહો, પાંચ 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 ઉડાડી પાંચ. જો રાજકોટ નો વ્યૂ કેવો છે, જોરદાર.
આમ બતાવો, આમ નીચે કેવો મસ્ત વ્યૂ આવે.
મેલી દે, મેલી દે મારા વાલા, મેલી દે. અમારી પતંગ ચગે છે ભાઈ આકાશમાં. મારા સેજલે ફિરકી પકડી છે જીજુની.
ઉડી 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 ઉડી.
તો ફ્રેન્ડ્સ, મારા હાટુભાઈ મારા પાટલાઓ માટે મોટો ડાલો મોટો લઈ આવ્યા છે પતંગ. તમે જોવો, મોટી મોટી પતંગ લાવ્યા છે સ્પેશિયલ, કારણ કે નાની એને ન શોભે એટલે મોટા મોટા મોટી પતંગ લીધી એની હાટુ સ્પેશિયલ.
હાલો નાખી દઈએ.
આ જો લઈને ઊભી છે મોટી છે.
હાય ગાઈસ, હાલો પતંગ ચગાવવા.
આ સ્પેશિયલ મારા પાટલાઓ માટે લીધી મોટો, કારણ કે મોટા રહ્યા કે નહીં એટલે મોટો ડાલો મોટો લઈ આવ્યા એમ બે જાય મસ્તીની પતંગ.
અદર.
માં હોય અત્યારે.
આ ડાળા પતંગ નું જો કિંડા બાંધવાનું ચાલુ કર્યું છે હવે. પણ હાડુભાઈ કિંડા બાંધે તો એવડે મોટે કેમ ચડશે?
આ જો અમારો ગવેરિયો,
અમારા પાટલા હું દેવાની છે ઉડાડવા, ભલે ઉડાડતા, સ્પેશિયલ એના માટે જ લાવ્યા.
આ એનો ઓલો ફુગો લઈ આવી છે નીચે. જો અમારા રાજકોટની ઉત્તરાયણ. અમારો વ્લોગ તો શૂટ કર. અરે તૂટે નહીં, વ્લોગ શૂટ કરજો આપણો.
હા, ચાલુ જ છે, બોલ.
હે ગાઈસ, જો અમારી પતંગ
ડાલા માથો ચડાવ્યો સ્પેશિયલ દોરી બાંધીને, વીઆઈપી દોરી લીધી છે.
લાવો તો હવે થોડીક મને દો તો. મારો ઉતારજો. દોરી બાકી ઇમ્પોર્ટેડ હે.
દોરી દોરી.
કેવીક મજા આવે.
અમારે પાટલા ઉઠું.
એ ઓલો ક્યાં જોઈ છે બાપા, એ ઓલો નો જાય આમાં. કેવીક મજા આવે?
બહુ જ મજા આવે છે. એટલી બધી મોટી પતંગ મારા માટે લઈ આવ્યા છે.
તમે આવડી મોટી પતંગ કેમ લાવ્યા?
મારા પ્રમાણે જોઈએ.
કે મારા પ્રમાણે જોઈને.
હાલ તારો વારો, પકડ. નીચે નો જાય જોજે.
તને કેવી મજા આવે? બહુ જ.
દોરી પતંગ બે મસ્ત મસ્ત લીધી, અલગ અલગ બે. કોઈ તમારું કાપી જ દઈએ કે મજા કરો.
લ્યો શૂટિંગ.
નીચે નો ઉતરી જાય જોજે.
બે બે હા, ડાલા મોટા મજા આવે ભાઈ બે.
એ ગઈ. જો લગા કે હઈ સા.
બોલો.
ખેંચાઈ નહીં, ખેંચાઈ નહીં, જા દેવાય.
ડાલા મોટો હલવાઈ ગયો છે ક્યાંક.
જોઈ જો હલવાઈ નહીં.
ધીમે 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 ધીમે
એલા હેઠે જાવું.
ત્યાં નીચે એને ઢીલ આપી જોઈએ ને કે આ ફાટી જાય. જાઓ ઓલા, આજા આજા નીચે જા.
એ હલવાનું.
ઢીલ આપી જો, ઢીલ આપી જો, ઢીલ આપી જો.
ઢીલ આપો કેમ ચાલે નકર હલવાનું.
ચાલો બેન, ભૂખ લાગી ગઈ છે.
હાલો ખજૂર પાક ખાવા.
જો ગાઈસ, અમારે હે ને ચીણાની પાર્ટી આલી રહી છે, શેકેલા જીંજરાની પાર્ટી આવી રહી છે. કેવી મજા આવે ઉત્તરાયણની?
બહુ સારી એવી ઉત્તરાયણની મજા આવી રહી છે.
તમને
એમને પણ બહુ મજા આવે છે.
તમને
જીંજરા ખાવામાં વેટ.
<laughs>
દેખો ગાઈસ.
બચ્ચા પાર્ટી જો.
હાય બચ્ચા પાર્ટી.
જો લાઈવ મોબાઈલમાં પહેરાવીને આવ્યું છે ને.
હાય કર દો.
હાય.
હા હા કર દો. બીજી લઈ લે.
જો ગાઈસ, અમારા રાજકોટની સંક્રાંત હો, બાકી મોજ પડાવી દે. હવે તો બપોરનું ટાણું થઈ ગયું છે ને, બધા નીચે ઉતરી ગયા. અને આ જો ઊભા ઊભા કેવા ખાય છે.
ફૂલ ભૂખ લાગી, શું કરું?
ઊંધિયું લઈને ખાઈ લ્યો તૈયાર.
અમે લેવા જાય ઊંધિયું હમણાં તો ટેકો થઈ જાય ને.
અને ફ્રેન્ડ્સ જો બધી મારી કેવી પાર્ટી કરે રહી છે ધાબા ઉપર. મારું જો સંક્રાંતનું ઊંધિયું આવી ગયું છે અને રોટલી અમારી બની રહી છે. આ હું લાવ્યો તું? આ હું લાવ્યો તું? આ હું લાવ્યો એમ કહું, બતાય તો. લી આ લે, એવડો મોટો ડાગલો કોને લઈ દીધો? હે હા હા, અસલ તાર પપ્પા જેવો છે જો. નહીં, તાર મમ્મી જેવો. પાર્ટી ચાલુ થઈ ગઈ છે. કેવું લાગે ટેસ્ટી તમને?
જોરદાર.
ઈ કાંઈ નહીં બોલે. કયો હાલ ઊંધિયું ખાવા. ઈ પતંગમાં પડ્યો છે.
એ બાપ દીકરો બે પતંગ ચગાવે.
હેલો ગાઈસ, જો ઊંધિયું ખાઈ પીને મસ્ત પાછા ધાબા ઉપર ચડી ગયા છીએ અમે પતંગ ચગાવવા.
એ એ ફુગો અટવાણો.
હા, ઉડે ઉડે.
કેટલી મજા આવી રહી છે જુઓ. વાહ, અમારા રાજકોટની ઉત્તરાયણ એટલે ઉત્તરાયણ છે, બાકી બહુ મજા આવે છે જુઓ.
તમારું કઈ કહેવાનું?
વાહ, સાગર જુઓ.
એન્જોય.
કેટલા વાગ્યા?
શું કેટલા વાગ્યા?
સાડા ચાર થયા નહીં?
હમ
તો એ માણસો જ જો, આમ તો જો માણસો
હે
કે મસ્ત ચગે છે, જોઈ લે પતંગ.
એવું એવું ફોટા પાડા બાજુ
આ હે, આમ તો જો, એ આમ તો જો કેટલી એ કા આમ કેવું મસ્ત દેખાય છે જો પતંગ.
પતંગ ખેંચવા મજા આવે. હા, અરે બાંધેલા જો હા બાંધ્યા બે.
હવે કર ચાલુ. ઉતારજો, દેખાય છે ને પતંગ? નકર ઝૂમ કરજે.
મને મને ઉતારજે પતંગ તો ઠીક છે.
ઉતાર આને, ઉતાર તાર મેડમ ને ઉતાર. આગો આગો, આમ આગો આગો.
મોઢું નજીકથી લે.
લે પતંગ.
બસ આટલી આટલી જ રાખી એટલે વહી તો ન જાય.
ઘડીક ચગાવજો, એ લવ જાવા નો દેતા.
શું જવા દે? આ જાય જ નહીં હવે. આ નીકળે હવે નો જાય. આખી જવા દે તો જાય.
લઈ તો આરામ મારે.
આટલામાં આટલામાં કોણ કાપશે?
પણ તું દોરી બાંધી તો જો.
ત્રણ ફિરકા ભેગા કર્યા.
તો એમને આ પ્લાસ્ટિક
કપાય છે. એના એ એના હાથ આવી જાહે, મોજા પહેરાવો ને. આ નિકી મોજા નથી લઈ આવી.
હા બ.
આ મોજું ચપ્પલ તો હે, પહેર લ્યો. એના હાથમાં લાગી નો જાય ને. કેટલા દોરા જો કોઈરવા.
પતંગ ચગાવતા ચગાવતા વાગી ગયા છે છ અને અંધારું થવા માંડ્યું છે અને ફૂલ પવન વાવા માંડ્યો છે.
હજી જો ઓલા મૂકે રેડ કલર.
પતંગો ચગાવવાનું બંધ નથી થતું. અને હમણાં જો આપણો સૂરજ પણ ડૂબી રહ્યો છે, સનસેટ પણ થવા જેવું થઈ રહ્યું છે.
સનસેટ કેવો મસ્ત આવે છે, સમજો તો.
આપણી સનસેટ પોઈન્ટના વ્યૂમાં મકર સંક્રાંતિનો એન્ડ કરશું અને આપણા બ્લોગનો પણ એન્ડ કરશું. તો બન્યા રહેશે એક નવા બ્લોગમાં અને બધાને હેપી મકર સંક્રાંતિ.
Yeah.